જય માધવ મિત્રો. હવે કપાસમાં વહેલી તકે પાણી ચાલુ કરી દેવાના છે, કારણ કે આ નીચેથી ફોડ લાગવાનું કામ ચાલુ થઈ ગયું છે. અત્યારે કપાસ સુકાવાનો ચાલુ થઈ ગયો છે, કારણ કે અત્યારે વરસાદ વરસ્યા પછી થોડુંક તડકી જેવું વાતાવરણ નીકળ્યું છે અત્યારે, એટલે આજે છોડ લીલાછમ છે એ સુકાવાનું એમનેમ ચાલુ થઈ ગયું છે. તો જેમ આવે એમ બફેડ તો બફેડ પાણી ચાલુ કરી દેવું, એટલે કપાસને ગરમ જે હૂંફ આવતી એ બંધ થાય અને ઠંડુ પાણી માથેથી મળે એટલે ચાલુ થઈ જાય હરખાએ ઠંડુ પાણી. એટલે એની જે કાર્યરત જે વૃદ્ધિ હોય મૂળિયાની ને બુડિયાની સહનશીલતા જે સહન કરવાની હોય એ રીતે એનું બધું કાર્યક્રમ ગોઠવાઈ જાય. નહીંતર જો આ રીતે છોડો સુકાવા ચાલુ થઈ ગયા ને તો પછી કોઈ વાતે રોકાય નહીં. અત્યારે આ રીતનો કપાસ છે આપણે. ને અત્યારે મિત્રો હવે આમાં ફૂગનાશક પણ આપણે મારી દીધું હતું અગાઉ. ખબર હતી કે વરસાદ જાહે એટલે સીધો આને એટેક થવાનો જ છે, કારણ કે અત્યારે થોડીક તડકી જેવી ગરમીની ઋતુ હોય એટલે એ થવાનું જ હોય. એટલે જે ફૂગનાશક મારેલું હતું તો માઇનોર પ્રોબ્લેમ આવ્યો છે, જાજો નથી આવ્યો. પણ હવે ભૂલે શું કે ઘાયે ઘા ઉતાવળા આપણે પાર્લર પાણી ચાલુ કરી દેવાનું છે અને આપણે પાર્લર ચાલુ કરી દીધું છે. તો એક ગ્લાસ પાણી હાલે છે અને ટાટું બોર પડું ન કરી નાખી, ભલે ઉપર ઉપર બે મારવા પડે, બે મારી દે એટલે એક ગ્લાસ. અને અત્યારે તો હવે પાછું કંઈક સિસ્ટમ પાછી ઓરે છે ને હબાવ હબાવ આવે છે એમ કે છે વાવાઝોડું ને પવનને, પણ એ લગભગ 99% અફવા છે, કાંઈ વાવાઝોડું બાવાઝોડું આવવાનું છે નહીં. કારણ કે વરસાદી કદાચ પૂગશે તો 7-8 તારીખે માઇનોર સાટા પૂગશે, આપણે કંઈ લાંબુ અત્યારે દેખાડતા નથી, પછી તો કુદરતની ગતિને કોઈ ના પૂગે. એટલા માટે હવે આને અત્યારે આપણે કપાસને ઠંડુ પાણી ચાલુ કરી દઈએ તો હવે આપણે સુકાવાના જે પ્રોબ્લેમ ચાલુ થયા હોય એ બંધ થઈ જાય તાત્કાલિક ધોરણે. બે પાણી કાઢવા પડે તો બે મારી દેવાના, એટલે જેમ પાણી ઠંડુ મળશે એમ વધારે રિકવરી આવશે, દવાથી ઓછી રિકવરી આવશે. એટલે પ્લસ પોઈન્ટ પહેલાં પાણી ચાલુ કરવાનું, દવા દારૂ પછી બધાય. અને યુરિયા નાખી દેવું, એટલે યુરિયા નાખવાથી શું થાય, નાઇટ્રોજન મળી જાય ને તો છોડને એકદમ તાકાત મળી જાય. પાણી ભેગું જો નાઇટ્રોજન નાખી દો ને તો બહુ સારામાં સારું, કારણ કે આપણો ખુદનો અનુભવ છે, બીજાના કોઈના અનુભવથી આપણે વાત નથી કરતા. આપણો ખુદનો અનુભવ છે કે યુરિયા નાખી દો અને માથે પાણી મળો એટલે બધુંય કામ જ્યાં સુધી મૂળિયા સુધી બધું તાત્કાલિક રિકવરી આવી જાય છે. તો આ રીતે કપા છે ને ક્યાંક ક્યાંક સુકાવાના છોડ ચાલુ થયા છે, તો આપણે પાણી ચાલુ કરી દીધું છે. બાકી તો ફૂગનાશકના રાઉન્ડ મારી દીધા અને ફૂગનાશકમાં આના પછી આપણે હવે સાફ પાવડર જ મારવાનો છે, કારણ કે આપણે કપાસમાં સાફ પાવડર સિવાય બીજે રિકવરી આવું દેખાય નહીં. સાફ પાવડર કપા માટે બેસ્ટમાં બેસ્ટ વસ્તુ છે, તો આપણે EPLનો સાફ લઈને મારી દેવાનો છે. આ રીતે કપા હતો.
મિત્રો, હવે આપણે વ્લોગની આજથી થોડીક શરૂઆત કરીએ, કારણ કે હમણાં થોડાક ટાઈમથી વ્લોગ આવતા નહોતા અને ટાઈમ મળતો નહોતો, થોડીક તબિયતના હિસાબે નાન તેન, એટલે નવરાત્રિ પણ હતી. તો આપણે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આગળથી આગળ શેર કરજો મિત્રો. જય મુરલીધર, જય માધવ.